જય માતાજી, જય દ્વારકાધીશ દોસ્તો. તો તમે જોઈ શકો છો કે આજે તો સાંજે અમારા ગામમાં ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ચારે બાજુ પોણે પોણીના હોળા ચાલુ થઈ ગયા છે. એકદમ વરસાદ આવી ગયો છે. અમારું ખેતર છે, ખેતરમાં ઢોરા ઊભા છે, બિચારી ગાય પલળેલી છે. અને વરસાદમાં પણ બ્લોગ શૂટ કરવો પડે, કારણ કે બ્લોગ શૂટ ના કરીએ તો પછી ચેનલમાં મૂકવું છે.
મિત્રો, તમે જોઈ શકો છો, આજે તો એકદમ મુશળધાર વરસાદ પડી રહ્યો છે અમારા દામા ગામમાં. ચારે બાજુ ક્યાંય કંઈ દેખાતું નથી, પાણી પાણી જ છે. મિત્રો, ફૂલ વાવાઝોડું છે. આજે તારીખ 18/8/2025ના રોજ સાંજના 6 વાગ્યા છે. ફૂલ એટલે ફૂલ વાવાઝોડું છે, ચારે બાજુ વરસાદ આવી રહ્યો છે અમારા ગામડામાં. અને ગામડામાં આપણે જોવા જઈએ તો ચોમાસાનો માહોલ એટલે એકદમ બેસ્ટ માહોલ હોય છે. ચકલાઓનો અવાજ, આ જો ગાય ભેંસ છે. વરસાદમાં ભેંસને તો બહુ મજા આવે પલળવાની. મિત્રો, વરસાદ એકદમ વધી રહ્યો છે ધીમે ધીમે. પાણીના હોળા હેડવાનું ચાલુ થઈ ગયું છે અને આજે ભેહોને તો બહુ મજા પડી. કહેવામાં આવે છે કે વરસાદના પાણીમાં ભેંસોને નાહવાની બહુ મજા આવે છે અને ગાયો વરસાદથી બહુ હેરાન થતી હોય છે. તમે જોવો છો, ભેહું બધી બેઠી છે અને જો કેવી મજા કરે. હા હા હા, ભેંસને તો બહુ મજા આવી લાગે વરસાદમાં અને બિચારી ગાય ઊભી છે.